નજર કરીએ ગીર સોમનાથ ઉપર, તો ગીર સોમનાથના વેરાવળ રેલ્વે સ્ટેશન ખાતે વસૂલાય છે પાર્કિંગ ચાર્જ. સુવિધાઓ વગર પાર્કિંગ ચાર્જ વસૂલતા હોબાળો થયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા પાર્કિંગના નામે તગડી રકમ વસૂલાતા રોષ જોવા મળ્યો છે. ત્યારે સામાજિક આગેવાન અનીશ રાચે મુલાકાત લઈ રજૂઆત કરી છે. જ્યાં સ્ટેશન માસ્તરને પણ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે સ્ટેશન માસ્તરે પ્રતિક્રિયા આપી છે, જ્યાં ઉચ્ચ કક્ષાને રિપોર્ટ મોકલવામાં આવશે.
આ છેલ્લા 2 દિવસથી વેરાવળના લગભગ 2000 જેટલા ગ્રુપોમાં એકાએક વેરાવળ પટાંગણ જે રેલવે સ્ટેશનનું પટાંગણ છે તેમાં પાર્કિંગની સુવિધા વગર પાર્કિંગ ચાલુ કરી અને અન્ય કોન્ટ્રાક્ટરને કોઈને આપેલો છે એવી વાત જાણવા મળી. એટલે તરતો તરત જ અમે આજે સવારે આપણે ખાસ રેલવે સ્ટેશન માસ્ટરને મળી અને એની માહિતી જાણી ત્યારે ખબર પડી કે ભાઈ, જે રેલવેના પાર્કિંગનો જે કોન્ટ્રાક્ટ અપાયેલો છે એના હિસાબે એ પાર્કિંગ લે છે, પરંતુ જે પાર્કિંગ છે નિયમ મુજબ નથી લેતા અને નિયમથી વિરુદ્ધમાં ખાલી કાચી પરચી આપી અને એમાં કોઈ પણ જાતની ડેટ કે કોઈ કોન્ટ્રાક્ટરનું નામ કે નિયમ વગરનું હોય એવી રીતની અમારી પાસે ધ્યાનમાં આવતા અમે તરત જ ઉપર ડીસીએમને પણ રજૂઆત કરી છે અને અમે એવી માંગ કરી છે કે જ્યાં સુધી પાર્કિંગ છે એ સ્વતંત્ર રીતના ન બને કે જેમાં અલગ અલગ સુવિધા, યુરિનલ પાણીની સુવિધા, જે બાઉન્ડ્રી વાળવી જોઈએ કે દિવાલ કરવી જોઈએ એવું પાર્કિંગની, જેથી કરીને જે વાહનો પાર્ક કરે એની સુવિધા રહે એવી રીતનું ન થાય અને જ્યાં સુધી સીસીટીવી કેમેરા ન લાગે ત્યાં સુધી પાર્કિંગ ચાર્જ ન વસૂલવો એવી અમારી માંગ છે. જેને ખાસ કરીને વેરાવળમાં અનેક લોકોએ સમર્થન આપ્યું છે અને આવી જો ઘટના બનશે અને બીજી વાર આવી રીતના મનફાવે એમ લેશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ વેપારી તરફથી ચીમકી આપવામાં આવી છે. આ છેલ્લા 2 દિવસથી વેરાવળના લગભગ 2000 જેટલા ગ્રુપોમાં એકાએક વેરાવળ પટાંગણ જે રેલવે સ્ટેશનનું પટાંગણ છે તેમાં પાર્કિંગની સુવિધા વગર પાર્કિંગ ચાલુ કરી.